જમ્મુ કાશ્મીરના કઠુઆ, ડોડા અને રિયાસી જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં 4 આતંકી હુમલા થયા છે. આ હુમલામાં એક CRPF જવાન સહિત 9 શ્રદ્ધાળુઓ શહીદ થયા હતા, જ્યારે 6 જવાનો સહિત 49 લોકો ઘાયલ થયા છે. દરેકની અલગ અલગ જગ્યાએ સારવાર ચાલી રહી છે. સુરક્ષા દળોની કાર્યવાહીમાં 2 આતંકીઓ પણ માર્યા ગયા છે. ડોડાના ગંડોહમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એસઓજીનો એક કોન્સ્ટેબલ ફરીદ અહેમદ ઘાયલ થયો હતો. હાલ તેને સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. જમ્મુમાં તાજેતરનો હુમલો છે. હાલમાં સુરક્ષા દળો આતંકીઓની શોધમાં સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. ભદરવાહ પઠાણકોટ હાઈવે પર રાષ્ટ્રીય રાઇફલ્સ અને પોલીસની સંયુક્ત ચેકપોસ્ટ પર આતંકીઓએ ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં રાષ્ટ્રીય રાઇફલ્સના 5 જવાન અને એક એસપીઓ ઘાયલ થયા હતા. રિયાસીના કાંડમાં શિવખોડીથી કટરા જતી બસ પર આતંકીઓએ 25થી 30 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, તો જેમાં ગોળી વાગ્યાથી ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું. આ પછી બસ બેકાબુ થઈ ગઈ અને ખાઈમાં પડી. અકસ્માતમાં 9થી 10 શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા અને 41 ઘાયલ થયા હતા. પોલીસે શંકાસ્પદ આતંકીઓનો સ્કેચ જાહેર કર્યો છે અને 20 લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું છે. હાલમાં સુરક્ષા દળો આતંકીઓની શોધમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી છે.